બસ વાવો.
હા, લીલાજી ચો હેડે?
જોઈ ના પર તાપણી કરવા જવું.
હા તે હેડો, આપણે જઈએ, હું આવું.
ઓ ઓ, આપણે પેલા એક જણ લકડો બકડા લાવવો પડશે.
હા તે હેડો, એમાં તો આપણે ચો ના. હા,
ઓ.
બકરા લઈ લઈએ.
ઓ, હેડો લઈ લઈએ તે.
હા તે હેડો.
આ કાગળ બાગડા લઈ લો.
હા, લઈ લીધો.
હવે હેડો હળગાઈ દઈએ. આટલા હળગાઈ.
લીલાજી, પેટી પેટી લાવો.
ઓ, પેટી જ લાવ્યો છે ખરા. હું બીડીઓ પીવું ને એટલે પેટી જ મારા બાર હોય.
હા તે આટલી આટલી ઉંમરે બીડીઓ ના પીવે તો વ્યસન બેસન ચડી જાય.
એ તો સબ કુછ દેખા જાયગા.
તમે હિન્દી ભાષામાં બોલો.
ના, ગુજરાતી.
લીલાજી, વહેલા વહેલા કોઈ ટપકી ના જાય, હજી બરોબર ઠંડી એની પડી.
એમને તમે એમને તમે તો હાલથી વહેલાથી વિચારવા મળ્યા, કોઈ ટપકી ના જાય.
હા તે વિચારવું પડે.
હાલથી ના વિચાર, હજી બરાબર ઠંડી એની પડે.
હા તે ઠંડી પડશે ને.
હોય તો હવે પડશે ઠંડી. હજી કોઈ અત્યારે કોઈ વ્યવહાર છે કે નહીં આવે?
એ તો આવશી, આળો એલ આવશી.
હોવા, આ તો આપણે તો હળગી રહ્યું.
હા.
હા.
લાલભા કોઈ તાપવા આવ્યું છે કે નહીં આવ્યું?
તાપા તો આયા છે પેલા પેલા લીલોબાન, પેલા લાલબા તો મુ ચાલે તાર એ બધા આયા છે, જીગુબાન.
લાલભાન. ભૂરોબાન એ હો નહીં, ભૂરોબાન. હેલો હેલો આપણે તાપા.
ઠંડી. એ ભૂરાબા ચો હેડે?
ક્ષેત્રમાં પાણી વાળી ઈકન જવું.
તારે પાણી વાળ્યું હેડ.
ઓહો.
તો શેટર તો પહેરો.
શેટર મારે બાધા રાખી યાર. તો હું તમને ના કઈ કહું યાર, મારે બાધા રાખી નહીં.
શિયાળામાં બધા રસી તે
ઓહો, તાન શિયાળામાં બાધા રાખી.
ઉનાળામાં રસી જ ના હારું.
ઉનાળામાં રખાય યાર શેટર.
તે તને શેટર કઈ પહેરશું?
એ શેટર તો ઉનાળામાં પહેરવાનું.
ઉનાળામાં ના પહેરાય શેટર, શિયાળામાં પહેરાય.
પટી જાવ ઉનાળો.
ઉનાળામાં પટી જવાતું છે યાર.
આ શિયાળામાં કે શિયાળામાં મરી જાવ એમ કે.
શિયાળામાં ના મરાય યાર, તમે શું લોચા મારો.
હે તાપા
મારે યાર તાપા નહીં આબુ, મારે આબુ તો હતું પણ પાણી વળી ગયો. કાલ આવે પણ હું.
આબાનું આબાનું થેડું ઈકન તાપો.
આ ઠંડી બહુ પડે તો શેટર પહેરવાનું રાખો.
તમે પહેરતા નહીં ને અમે તો પહેરીએ શેટર.
પણ હું તો ઘેર ઈ કેમ ઘેર છો યાર, હું એ ક્ષેત્રમાં જઈને શાંતિથી તાપણી હળગાય પાવર એટલી ગળા.
અમે વળકણ હવે બેસ્યું તાપે.
સારું તો હા, આવજો.
હારું. લીલાબા તાપવા બેઠા હો?
ઓહો, લાલભા તાપવા બેઠા છીએ.
હા, તે હળગાવ્યું ને.
હોવા, તો ઓલવાઈ ગયું કે તે કાગળે લેતા આવો.
અમે તો આ કાગળી લે ના જવાનું હોય.
એમને તે મોટી ટોપો.
અમે આ તાર જવું પડે.
એમને ગયડા અમે છે તો અમે ના લેતા આયા.
તો આ તારું મન રાખીને હવે અમે લેવા જઈએ.
ઓ જો લેતા આવો, હળગાઈ આપણે બધા તાપી બેઠા બેઠા.
આ લીલાભાઈ આપણું મન ના રહેશું, કચરો લેવા મોકલી દીધા.
એ છોટું.
હા, હવે હેડ, હવે વધારે કચરો થઈ ગયો.
હે, આયા આયા લે, બંકા આયા લે.
આળો લે એમ એટલે કે આઈએ ના તો જી.
ઓ, બેહો બેહો હોય બેહો.
હળગાવો તો ખરી, એમની બેજી.
હા, લ્યો પેટી હળગાવતા એ તાર.
કાગળ તો મેલો.
લ્યો તાર કાગળ મિલ દઈએ, લ્યો બસ હળગાવ.
તમે આ દીવા હળગાવે તે હળગાવે છો ચારે કોઈ.
શી ખબર.
હા તાન.
ઓ થોડી માતાઓ બેઠી હતી આટલા દીવા હળગાવો.
ચાલો અંતાક્ષરી રમીએ.
હેડો રમે, પણ મને તો રમતા નહીં આવડતું.
હવે હેળો તે રમબે.
નહીં રમવું, કોઈક બીજું રમબે આપણે.
એમ કરો, આપણા નવ પક્ષીઓનું નામ આપણે બોલતા શીખીએ હેળો.
હા. હા, હેડો.
હેળો. લાલભા, આમ તો આખા કાકામાંથી પેલો કા આવે ને ઓ તો આપણે ચાલુ કરીએ હો.
હા. હા. હા, તે કાઉ પછી ચાલુ કરો.
કાગડો.
તમે એવું પહેલી સ્ટાર્ટમાં કાગડો લઈ મેં કીધું, કબૂતર નતું આવતું. પેલા કક્કાને કબૂતર આવે ને તે કાગડો બોલી ગયો.
ઓવે તો ઓન હવે આવ્યું ખબર હે? ખા આવ્યો.
ખતારો. હા, ખતારો. તો તાર ઘ આવ્યો.
ગણપતિ.
મારું આવ્યો ઘ એમ તો મારા ઘર.
હા, ઘા આવ્યો.
મારા ચા ચકલી.
ઘા. હા, હવે તકલીફ જો મોઢું જ છે તમારું.
તાર
ઘા આવ્યો ખબર આપણે વરસાદ પડે છત્રી.
હા, એ વરસાદ લઈ મેકી દીધો.
તા
મારા હું આવ્યું છત્રી ઓઢવાની.
છ પૈ જ આવે જ આવે.
હા, જમરૂખ.
હા.
જમરૂખ. આ ખાવાનું લઈ મેકી લીલાબા.
ઓ હા.
આ ગેમ કેવી લાયો? રમવાની મજા જ નહીં આવતી. કોઈક બીજી ગેમ લાવો કે રમબે.
ઓ હવે કોઈક બીજી ગેમ રમવી પડશે હો.
હા, બીજી ગેમ લાવો રમબે.
ઓ પણ મને તો આરે યાદ આવતી નહીં, આપણે ગયડા થાય એટલે.
તાણો ઓ આમ તો ખબર હશે ને કે ગેમ
ઓ આ તો છોકરા કેવાય.
એ આમાં તો નહીં રમાડતો.
નહીં રમાતા.
અલકો દલકો અલકો દલકો.
પણ પેલું દસ વી ભાઈ.
તાપાનું છો કે દાવી ઈમો મજા આવે. દાવીમાં તાર મજા જ આવે ને. શું મજા આવે દાવી?
લીલાજી, એ બધું રહ્યા દો, આપણે જોક્સ મારીએ.
હા. ઓ સાચી વાત તમારે કેવી હો.
હા, તે એનો જોક્સ મારીએ.
ઓ પેલો જોક હું કહું પાવ હો.
હા,
દરિયા વચ્ચે લેબુ ગયો તો લેબુ કોણ લેવા કોણ જાય?
લીલાજી, હું લે આજે કાકડો બની.
હા. કાગડો તને તારો બા બનાવશે.
દરિયા વચ્ચે તારો બાર બુડી આવશે. લીલાબા, આ બધું તો રમવા મજા નહીં આવતી.
હા. હા.
આ ઉખાડા પૂછું, હું ઉખાડો પૂછું તાર ના આવડો.
હા પૂછો. હા. લાજી હજાર હજાર શરત.
જો તાર હજાર હજારની શરત તો.
આ ઉખાણો મને ના આવડે ને તો મારું નામ બદલી દેજો.
હા, તાર નામ બદલી દે.
હા.
હા, યાર તો પૂછો.
પૂછો.
એ કેવું વસ્તુ તે દૂધે આલન પેલા શું કહેવાય?
એડા.
યાડે આપો.
ઓવે, એ તો મને ખબર હ. શું ખબર હ?
હા.
દુકાન જો.
તારો બાલ તો દુકાનમાં ના.
એમ નહીં, દુકાનમાં દૂધે મળી, એડે મળી.
ભેંસ ના આલે દૂધ?
ઓવે, ભેંસ તો આલે જ ને દૂધ.
તો તાર મરજી એડે ના આલે?
ભેંસ દૂધ આલે અને દુકાનમાંથી એડલ લાવવો પડે.
તાર
લે મરઘીથી એડે.
મને ઠંડી આવે, હું ઘેર જાઉં.
હા, તે તો જો, અમે તો તાપી બેઠા બેઠા. અંકલ વેળા છતાં આવી જાજો.
એ લીલાબા, પેલો જીગો પડે ભોય.
ઓવે લે, એને ઉઠાવો.
જલ્દી હાલો.
આપણે જાય તો નો બાપુ આવશે પાહુ.
આપું તો માસી.
ઊભો કરો. અરે ઊભો કરો, હું ખબર કરી દઉં.
દવાખાને લઈ જઈ.
ઓવે, દવાખાને લઈ જવું પડશે હો.